એ કાકા, મારી ભૂલ થઈ ગઈ. હું તમારા છોકરાને ચારે નહીં મારું, મને મેલી દો.
ના ના, તને એમ નામ નથી છોડવાનો. તને ખબર ના હોય કે આ ચેનો છોકરો છે? એટલે મોઢા ઉપરથી તો ખબર પાડવી હતી કે સિંહનું બચ્ચું છે, સિંહના બચ્ચાને ના સતાવરાય.
પણ કાકા, મારી ભૂલ થઈ ગઈ, હવે ચારે આવી ભૂલ નહીં થાય.
ના કાકા, આને મેલતા નહીં. આરોહી મને શું કહેતો તો ખબર છે? કે તારા બાનો બા આવે ને તોય કે હું નહીં બિયાતો. આને તો ભલી તણી જાતો હોય, ભલી રાતે પાણી આવીને તણી જતો રહેતો હોય, બાકી નથી મેલવાનો થાતો. એટલે મૂર્ખા, તને ખબર નથી કે આ બંકો, આ રણબંકો આ ઇલાકાનો ડોન છે અને તું ડોનના છોકરાને જ મારી ગયો?
આ પથરો માથેથી લોરો, મને મેલી દો, નકર હું નેરમાં તણાઈ જઈશ.
ના ના, તને એમને એમ નથી મેલવાનો. તને આખી રાત આમાં પડ્યો રાખવાનો છે અને રાતે પાણી આવે ને એમાં તને તણાબા દેવાનો છે, મારી નાખવાનો છે. એમને એમ તને નહીં મેલું. તે આ બંકરના છોકરાને માર્યો છે.
તો હભળો કાકા, તાર હું તો ભલે મરી જતા હું, પણ શેર માથે સવા શેર એક હોય જ છે. એક દાડો તમને પણ તમારાથી માથા ભારે ભીડાશે. હા.
<laughs> इस शेर को मारने वाला दूसरा कोई शेर पैदा ही नहीं हुआ। એ છોકરા, બીજા બે પથરા મેલી દે અને હેડો આપણે હવે જા હેડો. અલ્યા તારી, આ ચિયો છે ઝોપો ખુલ્લો મેલીને જાય હેરો, જવા દે દે. ઓ કાકા, ચેન પૂછીને હેડો હરા અને કટલી ચમ ખુલ્લી મેલી છે?
अबे साले।
એટલે આ અમીર કોણ પૂછીને નહીં હેડતો, જે આડે ને એ રસ્તો અમીરનો થઈ જાય છે. અને બીજી વાત કે આ અમીર રહ્યો ને કટલી ખુલ્લી મેલે ને એટલે બંધ નહીં કરતો. ઓહ તારી dadagiri, આ ડોનના છોકરા હામાં dadagiri. એટલે કાકા, તમારે જાવું ચો છે? મારે ભલાજીના બોરે જાવું છે, મેં નવો ભાગ રાખ્યો છે. આ તો ભલાજીનો રસ્તો અહીં નથી, આખા ફરીને જો, અહીં નહીં હેડવાનું. અને તમને ખબર નથી આ ઇલાકો ચેનો છે, પહા વળી જો, નકા ખરાખરીનો ખેલ થઈ જશે. ઓહ તારી, આ અમીર સામે dadagiri. કાકા, તમે હજી મારા કાકાને ઓળખતા નથી, આ ઇલાકાના ઈ ડોન છે. એટલે તારો બા ભલીને મોટો મિનિસ્ટર રહ્યો, હું વળતો આવું, હું એને જોઈ લઈશ. અલ્યા તારી, આ ચેનો દાડો ફર્યો? મારા ક્ષેત્રમાં હેધણ લે હેરો, જવા દે દે, એને ખબર પડે. વાહ લાધા વાહ, એધણો તો શું મેળ આવ્યો છે. આ ભલાજીના ભાજીઓ જતો રહે એમાં જબર ફાઈ જો માં હેધણા કામ આવશે મારા, બધા ટોલું ભરીને લઈ જાવ આપણા ઘરે. એ ડોહા, સોનો મોનો અરે હેધણા મેલી અને ચૂપચાપ મારા ક્ષેત્રમાં બહાર નીકળી જાય. હેડ હવે.
ચિયું પાગલ છે જી હોય, મન તો હેઠણ લેવા દે. એટલે બેરો થઈ ગયો છે, તારા કાન ફૂટી ગયા છે? મને કે રાખશો? શું છે લ્યા, શું થયું? ડોહા, મારું કેવું માન અને 100 નમોનો હેધરા મેલી અને જતો રે, નકા મેળ નહીં આવે એમ કહું રમું. ઓહો હો, તે આ ચા તારા બાને હેધણો છે તે તું મને કહેરો? હું ભલાજીનો નવો ભાજીયો છું. ઓહો હો હો, એવું છે એમ? તો તારા જેવા તો ભલાજી નિયથી 17 ભાજીએ જા, કોઈ આ લાધાને ના નહીં પાડી, તું શું ના પાડે? આ હેધરા લઈને જવાનું છે અને આખું ટોળું ભરીને જવાનું છે. હા, એટલે બોલવામાં પટેરું એટલી વાર રેડી છે, બાકી તમે હમીરનાજી ઓળખતા નહીં હો. લ્યો, તે પછી તમે આ લાધાને ક્યાં ઓળખો છો? લાધો ક્યાં છે એમ તેમ છે? અલ્યા, તારા જેવા તો 17 ને આ લાધે ભાજી નાખે 17 ને. મને લાગે તું 18મો લાગે હરો મને. ઓ ભાઈ, તારી આ ડોહલું આમ નહીં મને એમ ને. આ બા, આ બા, લાગે લે લાગે. અલ્યા, ચંપલ ઊભો થયો છે. વળીને મારા ક્ષેત્રમાં આવતો નહીં ચારે, નક પગ ભાજી નાખીશ તારા. એ લવેગા, પગ ચમ દા બેહરો અને ઓલો ઝોપો ચમ ખુલ્લો પડ્યો છે? કાકા, ઈ ઝોપો જાણે ખુલ્લો મેલ્યો ને એની પાસે બંધ કરાવવાનો છે. એટલે ચમ આમ બચ્ચું લવેગ? ચમ એમ તો કાકા, ભલાજીનો નવો ભાજીયો આવ્યો છે અને એ આપણી કટલી ખુલ્લી મેલી અને એને ક્ષેત્રે જતો હતો, તે મેં રોચો અને કીધું કે ભાઈ, ચમ કટલી ખુલ્લી મેલી? તો મને કે કટલી તો ખુલ્લી મેલીશ, અને થોડોક મને dadagiri કરી અને મને માર્યો, અને જો મારા ગુડોય ફાટી નાખ્યો, એવો તો મને માર્યો છે. આ જો નાઈટીએ ફાટી ગઈ, બે તો ત્રણ તો મને ઢેસણા ધોકા મિલા ને એક ગાલમાં ધોલ મેલી છે. હેઠ માય ગાંગલા, તે તો તારા બાની આબરૂ કાઢી. આ ડોન થઈને ગામમાં ફરે ને તું માર ખાઈને બેઠો. હેડ, ચિયો છે અહીંયા, અહીંયા જઈને ભાજી નાખાય ને. ના કાકા, અહીંયા જવાની જરૂર નહીં, ઈ હમણાં આવે હેરો. મને કઈ જો હે કે તારા બાને તૈયાર રાખ દે, એને કે ભાગવો છે. એટલે ચેની તાકાત છે કે તારા બાને ભાજી જાય? આ બા દે તાર, એને ખબર પડે કે બંકા હમ ભીડવાથી કેવું થાય છે. હેડ, કેટલી પાસે બે. હા ओ मिस्टर, कहाँ जा रहे हो? बेटे से तो मिल लिए, अब उससे बाप से तो मिलो। શું છે ડોહા, શું છે એમ? તે મારા છોકરા ઉપર હાથ ચમ ઉપાડ્યો ઈ પેલા કે. ઈ તો એના લખણ એવા હોય તો માર તો ખાય, મને લાગે તારા લખણ એવા જ છે. એટલે તું હજી આ બંકાને ઓળખતો નથી હે? તો ડોહા, તે હજી આ હમીરનું રૂપ જોયું નહીં. ઓહ તારી, આ બંકા હમા dadagiri.
હાય, આમ તો કઈ થાતું જ નહીં. માર માર, થાચી રહ્યો, માર. હજી મારો કાકા, હજી મારો. એમ નો મરાય, કેમ મરાય? આમ મરાય. એમ નો મરાય, કેમ મરાય? આમ મરાય. કેમ મરાય? આમ મરાય. એમ નો મરાય, કેમ મરાય? આમ મરાય, આમ મરાય. કાકા, હવે અહીં આપણી dadagiri હેડે એમ નહીં, દોડવાનું કરો.
દોડ.
ઉભો રે, ઉભો રે, તને ખબર પડે ડોન કેમ થવરાય. હું કોણ? અમીર.